મિત્રો, આજે આપણી ચેનલની અંદર એવી સરસ મજાની માહિતી આપણે આજે લઈને આવ્યા છીએ કે જેનાથી તમને આમ નવાઈ લાગશે અને તમને ઘણી માહિતી એમાં તમને જાણવા મળશે. તો છેલ્લે સુધી આ વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. મિત્રો, આજે વાત આપણે એ કરવાના છીએ કે ચાલો આપણે જાણીએ લોહીના પ્રકાર, અને આપણે એ ખાસ એ સમજ હોવી જોઈએ કે આપણું બ્લડનો પ્રકાર કયો છે, મારો લોહીનો પ્રકાર કયો છે. તો હું મારું લોહી છે એ આમને તમે લોહી આપી શકો, એટલે કે મારું લોહી હું કોને આપી શકું અને આમની પાસેથી હું લોહી તમે લઈ શકો. અને મારે કદાચ લોહીની જરૂર પડી હોય, બ્લડની જરૂર પડી હોય મિત્રો, તો મારે કોનું બ્લડ હું મારા શરીરમાં ઉપયોગમાં લઈ શકું, આજે એવી માહિતી આપણે કરવાની છે. મિત્રો, ટોટલ 8 પ્રકારના આપણે લોહીના પ્રકાર છે. એ પ્લસની વાત કરીએ તો એ પ્લસ છે એ આમને તમે લોહી આપી શકો, તમે એને ડોનેટ કરી શકો. સામે એ પ્લસ હોય, એ બી પ્લસ હોય, એને તમે ડોનેટ કરી શકો. તમારે કોઈ લોહીની જરૂર પડી તો તમે A plus, A minus, O plus અને ઓ નેગેટિવનું લોહી તમે લઈ શકો. એ રીતે ઓ પ્લસ છે તો ઓ પ્લસની તમને આ રીતે સરસ મજાની માહિતી આપી છે કે તમે આને ડોનેટ કરી શકો અને આની પાસેથી તમે લઈ શકો. ત્યાર પછી મિત્રો A positive, O positive, B positive, આમની પાસેથી બી પોઝિટિવ અને એબી પોઝિટિવ, એબી પોઝિટિવ વાળાને તમે બ્લડ ડોનેટ કરી શકો છો. અને આમની પાસેથી તમે બ્લડ છે એ તમે તમારે જરૂર પડી હોય તો તમારે બી પ્લસ વાળાને જરૂર પડી તો બી પ્લસ વાળાને B plus, B negative, O plus અને ઓ માઇનસ વાળો તમને એ આને આપી શકે છે. ત્યાર પછી એબી પોઝિટિવ એ આ એબી પોઝિટિવને આપી શકે છે અને બધા પાસેથી આ લોહી છે, બ્લડ છે લઈ શકે છે. જેને લોહીનો પ્રકાર, બ્લડનો પ્રકાર એબી પ્લસ છે મિત્રો, એ બધા પાસેથી લોહી લઈ શકે છે. એ નેગેટિવ આટલા આટલાને એ આપી શકે છે અને આમની પાસેથી લઈ શકે છે. બી નેગેટિવ આટલાને એ બ્લડ આપી શકે છે અને જરૂર પડે તો આમની પાસેથી એ લોહી પોતે લઈ શકે છે. ઓ નેગેટિવ બધાને મિત્રો આ લોહી આપી શકે છે. ઓ નેગેટિવ એ બ્લડ ડોનર ગણવામાં આવે છે અને એને જરૂર પડે હોય તો ઓ નેગેટિવ વાળાનું જ એ બ્લડ એને ચડે, તો ઓ નેગેટિવ જ એને લાગુ પડે. ત્યાર પછી એ બી નેગેટિવ આમને આપી શકે છે અને આમની પાસેથી જરૂર પડી હોય તો એ લઈ શકે છે. મિત્રો, જો વિડીયો આવી માહિતી માટે અમારી ચેનલમાં છે જોડાયેલા રહો અને સરસ મજાનું આજે આપને ઇન્ફોર્મેશન મળી, માહિતી મળી કે લોહીના પ્રકાર કેટલા છે, આપણે લોહી કોને આપી શકીએ છીએ અને આપણે જરૂર પડી હોય તો આપણે કોનું બ્લડ આપણે લઈ શકીએ છીએ. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો જ મિત્રો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.